કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ કેળવવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં, આજે હું કૃતજ્ઞ છું મારી નવી કાર અને તેને પ્રાપ્ત કરવામાં થયેલ મદદ પ્રત્યે. હું આભારી છું મારા અનિલ જીજાજી તમારો, કેમ કે તમે મારા પરિવારની સુખ સુવિધા માટે પોતાના કામના બીજી સમયમાંથી સમય કાઢીને સુંદર, સસ્તી અને સારી કાર શોધી આપી. એ બદલ દિલથી મારા જીજાજી તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ભાઈ સુમિત ભગત તારો, કેમ કે તે મારા જણાવ્યા મુજબ કારની લગાતાર શોધ કરી અને સમય સમય ઉપર તારા વ્યસ્ત સમયમાં પણ કારને ચેક કરવા માટે ગયેલ, તેથી સરસ કાર મળી. તે બદલ દિલથી મારા સુમિતભાઈ તારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુરેશ મામા તમારો, કેમ કે તમારા કાર મેન્ટેનન્સના અનુભવથી મારી જરૂરિયાતને સમજીને યોગ્ય કન્ડિશનવાળી કારની સલાહ આપી, જેથી નવી કાર વ્યાજબી ભાવે મળી ગઈ. તે બદલ દિલથી મારા સુરેશ મામા તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું કાર એજન્ટ તમારો, કેમ કે તમે પહેલાં તો સારી કાર વ્યાજબી ભાવે આપી અને સાથે અમારી વાતને સમજીને કારનું પેમેન્ટ આપવા માટે થોડો સમય પણ આપ્યો, જેથી ધનની વ્યવસ્થા કરવામાં સરળતા થઈ. એ બદલ દિલથી કાર એજન્ટ તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી પાસે હંમેશા રહેતા ધનનો, કેમ કે મારી પાસે હર સમય પુષ્કળ માત્રામાં ધન હંમેશા રહેવાથી સમય ઉપર કારનું પ્રથમ પેમેન્ટ કરીને કાર મેળવી શક્યો. એ બદલ દિલથી મારી પાસે હંમેશા રહેલ ધન હું તારો ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી પાસે આવેલ સુંદર નવી કારનો, કેમ કે તારી મજબૂત બોડી, નવા ટાયર, સ્પંચી સ્પ્રિંગ, મુલાયમ સીટ, સેફ્ટી માટે સીટ બેલ્ટ, સારી એવરેજ, એર કન્ડિશન, સુંદર કલર અને આકર્ષક ડિઝાઇન સહિત વિવિધ બેસ્ટ ક્વોલિટીઓ માટે મારી કાર તારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા પિતાજી તમારો, કેમ કે તમે પહેલાં તો નવી કાર ખરીદવાનો સુંદર નિર્ણય કર્યો, ત્યારબાદ સમય ઉપર કાર ચેક કરીને બેસ્ટ કાર ખરીદી લાવ્યા. તેનાથી નવી કારમાં સફર કરવાનો બહુ જ આનંદ આવે છે. તે બદલ દિલથી મારા મારા પિતાજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા પરિવારના સર્વે સભ્યો તમારો, કેમ કે તમે સમય ઉપર પધારીને સુંદર કારને કંકુ ચોખાથી વધાવીને કારનું સ્વાગત કરવામાં અમારો સાથ આપ્યો. તેથી પ્રસંગ આખો ખુશીઓથી ભરાઈ ગયો. તે બદલ દિલથી મારા પરિવારના સર્વે સભ્યો તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા પડોશી સર્વે સભ્યો તમારો, કેમ કે તમે અમારા આમંત્રણને માન આપીને અમારી નવી કારના શુભ સ્વાગત માટે સપરિવાર પધારીને અમારી ખુશીમાં વધારો કર્યો. તે બદલ દિલથી મારા પડોશી સર્વે સભ્યો તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ગુરુજી તમારો, કેમ કે તમારી પ્રેરણાથી જ સુંદર મજાની કાર માટે સમય ઉપર યોગ્ય લોકોનો સપોર્ટ, ધનની વ્યવસ્થા અને સર્વે પરિવાર પડોશીના આશીર્વાદ પણ મળ્યા. તે બદલ દિલથી મારા ગુરુજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. મારી આજની નિયામતો બદલ મારા ગુરુજી તમારો હું ખૂબ જ આભારી છું. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે, તેથી હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.